બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. આજે ચૌદમી એપ્રિલ બે હજાર પચીસના રોજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિ મહોત્સવનો કાર્યક્રમ મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે રાખવામાં આવેલ હતો, જેમાં મહીસાગર જિલ્લાના હોમગાર્ડ કમાન્ડન્ટ જતીનભાઈ જોશીએ બાબા સાહેબને પુષ્પાંજલિ કર્યા બાદ લુણાવાડા ખાતે બાઇક રેલી રાખવામાં આવેલ હતી. જ્યારે રેલી દરમિયાન છાસનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં officer in charge Jayantibhai Khant, clerk Virumalsinh Parmar, platoon commander Alpeshbhai Raval ઉપસ્થિત રહ્યા હતા. જતીનભાઈ જોશી સાહેબને સમસ્ત અનુસૂચિત જાતિ, જનજાતિ, આદિવાસી સમાજ દ્વારા નિમંત્રણ આપેલ, જેમાં સમાજના આગેવાનોએ જતીનભાઈ જોશી સાહેબનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નીતિન ભાભોર, મહીસાગર.